સુથાર નારાયણભાઈ મુરજીભાઈ સુથાર. હુડાની અંદર મારી જમીન જઈ રહી છે. મારો એક ભાઈ તો જમીન વિહોણો થઈ રહ્યો છે. અમે ચાર ભાઈ છીએ. અમે વિરોધ અરજી આપી છે. મને એની સામે સખત વાંધો છે. હડિયોલ ગામની અંદર 9 તો રોડ જઈ રહ્યા છે અને બીજા કેટલા રોડ કાઢવા છે, એટલે આ સ્કીમ સામે એમને સખત વાંધો છે. અમે આજે વાંધા અરજી રજૂ કરી છે. આનો અમલ નહીં થાય અને આનું કોઈ નિરાકરણ નહીં થાય તો અમે બધા જ ગામના લોકો ફરી પાછા આ જ પ્રવૃત્તિ કરીશું અને સખત આંદોલન કરીશું. ગાંધીજીના માર્ગે આંદોલન કરવા માટે સક્ષમ બનીશું.
આજે હડિયોલ ગામના 2200 ખાતેદારો પોતાની વાંધા અરજીઓ રજૂ કરવા માટે પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી ઉપસ્થિત છે. ગરમીનો સમય છે, ખેતીનો સમય છે, પણ એક જ મુદ્દો, હુડા હટાવો જમીન બચાવો, હુડા હટાવો પરિવાર બચાવો, હુડા હટાવો ખેડૂત બચાવો, બીજી કોઈ વાત નથી. આ ગઈકાલે પાનપુર ગામના ખાતેદારોએ આપી, આજે હડિયોલે આપી, આવતીકાલે કાંકરોલ આપશે. એમ અગિયારે અગિયાર ગામના ક્રમશઃ વાંધા અરજીઓ રજૂ કરવાના છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.